અમદાવાદના જજીસ બંગલો રોડ પર આવેલા એનઆરઆઈ ટાવરમાં જે કોંગ્રેસના નેતા છે shaktisinh gohil, એમના સગા ભત્રીજા યશરાજસિંહ જે ગોહિલ છે તેમના દ્વારા તેઓ હાથમાં જ્યારે ગન ફેરવતા હતા અને એ જ અકસ્માતમાં એમની પત્ની રાજેશ્વરી ગોહિલનું મોત થયું છે. હવે એ જ ઘટનામાં એક નવો વળાંક સામે આવ્યો છે. ઘટના આખી શું બની છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. અમદાવાદના જજીસ બંગલો રોડ પર એનઆરઆઈ ટાવર છે, ત્યાં ગઈકાલે રાત્રે આ ઘટના સર્જાઈ હતી કે જ્યાં shaktisinh gohil છે એમના ભત્રીજા યશરાજસિંહ ગોહિલ છે એમના દ્વારા જે આખો અકસ્માત થયો અને હવે એ જ અકસ્માતમાં અલગ અલગ વળાંક સામે આવી રહ્યા છે. આ ઘટનાની અંદર હવે એ સામે આવ્યું છે કે યશરાજસિંહ ગોહિલ છે એ પોતાની રિવોલ્વર ફેરવતા હતા અને એ સમયે અકસ્માતને પત્ની રાજેશ્વરી ગોહિલના ગળામાં ગોળી વાગી હતી. ગોળી વાગવાની ઘટના બનતા તરત જ તેમણે 108ને કોલ કર્યો હતો. 108ની ટીમ આવી તો તેમણે એ પણ ચેક કર્યું હતું, પરંતુ ત્યાં એમની પત્ની છે એમનું મોત થઈ ગયું હતું, જેથી આઘાતમાં આવીને પોતે પણ ગોળી મારીને આત્મહત્યા કરી લીધી હતી. અમદાવાદ સિવિલમાં પોસ્ટમોર્ટમ પૂર્ણ થતા બંનેના મૃતદેહને ભાવનગરના Limda ગામે લઈ જવામાં આવ્યા છે, જ્યાં દંપતીના મૃતદેહની અંતિમ વિધિ પણ કરવામાં આવશે. દંપતી કાલે જમવા માટે એક સંબંધીના ઘરે ગયા હતા. જમીને ઘરે પરત આવ્યા ત્યારબાદ આ બનાવ બન્યો હતો. બનાવ સમયે ઘરમાં યશરાજના 60 વર્ષીય માતા બીજા રૂમમાં પણ હાજર હતા. મૃતક ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં અધિકારી તરીકે ફરજ બજાવતા હતા. થોડા સમય અગાઉ જ પ્રમોશન મળતા વર્ગ 2 માંથી વર્ગ 1માં પણ થયા હતા. મૃતક યશરાજસિંહ પરિવારના એકના એક દીકરા હતા જેમનું મોત થયું છે. યશરાજસિંહે સાલ કોલેજમાંથી એન્જિનિયરિંગનો અભ્યાસ પણ કર્યો છે. એનએસયુઆઈમાં પણ તે કાર્યરત હતા. પણ જ્યારે આ બનાવની જાણ અમિત ચાવડા, મનીષ દોશી સહિતના કોંગ્રેસના નેતાઓને થઈ તો તેઓ તરત જ અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા હતા અને આ સાથે જ ભાજપ નેતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ તેમની સાથે હતા, જ્યાં તેમણે શક્તિસિંહને મળીને સાંત્વના પણ પાઠવી હતી. જ્યારે આ આખી ઘટના સામે આવી ત્યારે સૌથી પહેલા 108 ઇમરજન્સી સેવાને ફોન કરવામાં આવ્યો. લગભગ 11:45 વાગ્યાની આજુબાજુ જે 108 છે તેમને આ કોલ મળ્યો હતો, જેથી તાત્કાલિક 5 મિનિટમાં જ એમ્બ્યુલન્સ છે તે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મૃતક પતિએ ભૂલથી ગોળી વાગી છે એવો કોલ 108માં કર્યો હતો. જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે મહિલાને તપાસતા તેઓ મૃત જાહેર કરવામાં આવ્યા હતા, જેથી પેરામેડિકલ સ્ટાફ બહાર ડોક્ટર સાથે ફોન ઉપર વાતચીત કરતા હતા ત્યારે પતિએ પોતાને પણ ગોળી મારી દીધી હતી, જેથી 108 સ્ટાફ દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ પણ તે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ બધાની વચ્ચે જ્યારે હવે આ બંનેના મૃતદેહ છે ભાવનગરના Limda ખાતે લઈ જવામાં આવ્યા છે, એટલે હવે અંતિમ વિધિ પણ આજે પતિ પત્ની છે તેમની ત્યાં જ કરવામાં આવશે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.